Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ગુવારનું શાક. તો એના માટે આપણે અહીંયા 500 ગ્રામ જેટલો ગુવાર લઈ લીધો છે. એકલા ગુવારનું આજે આપણે શાક બનાવવાનું છે. ગુવારનું શાક તો આપણે ઘણીવાર બનાવ્યું છે. આજે કંઈક આપણે અલગ ગ્રેવી સાથે ગુવારનું શાક બનાવવાના છે, અલગ જ રીતે બનાવશું. તો અહીંયા ગુવાર લઈ લીધો છે, સ્વાદ મુજબ મીઠું અને અહીંયા તલ લઈ લીધા છે, સફેદ તલ 2 ચમચી જેટલા સફેદ તલ લીધા છે. એક આખું મોટું ટમેટું આપણે અહીંયા સુધારી લીધું છે અને 4થી 5 કળીને અહીંયા ઝીણી ઝીણી આપણે કટકી કરી લીધી છે. અને એક લસણનો ગાંઠિયો લીધો તો એમાંથી થોડી કટકી કરી છે અને બાકી અહીંયા આખી લસણની કળી છે, એનો આપણે મસાલો તૈયાર કરશું. 1 ચમચી જેટલો ગોળ, ગળપણ માટે આપણે અહીંયા ગોળનો ઉપયોગ કરીએ છીએ, તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું, પણ આજે કંઈ અલગ રીતે કરશું, તો આખી રેસીપી જોજો એટલે તમને ખ્યાલ આવશે. તો પહેલાં આપણે ગુવારને વઘાર કરીને એક સીટી કરી લેવાની છે. તો કુકર મૂકીને આપણે તેલ મૂકશું. 2થી 3 ચમચી જેટલું આપણે તેલ મૂકશું. તેલને આપણે થવા દઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું આપણે. તેલ ગરમ થઈ ગયું તો હિંગ ઉમેરી દીધી, સરસ થઈ ગઈ છે હિંગ. તો અહીંયા આપણે ગવારને ઉમેરી દઈશું. ગવાર આપણે એકદમ સરસ ધોઈ લીધો છે. અહીંયા અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલું મીઠું ઉમેરશું. ગવારને સરસ આપણે સાતડી લેશું. એકદમ મસ્ત એવો કૂણો છે આપણો આ ગવાર. તો આપણે આ ગવાર ચડે એટલું પાણી ઉમેરવાનું છે આમાં. બસ આટલું જ પાણી આપણે આમાં ઉમેરવાનું છે અને કુકર બંધ કરીને આપણે એક સીટી લઈ લેશું. તો અહીંયા આપણે જે 2 ચમચી તલ લીધા એ મિક્સર જારની અંદર ઉમેરી દેશું. ટમેટું પણ અહીંયા ઉમેરી દેશું. સાથે અહીંયા આપણે લસણની આખી કળી છે એ ઉમેરશું અને નાની કટકી છે એ વઘાર માટે આપણે રાખશું.
1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અહીંયા 5 ચમચી જેટલી જ હળદર ઉમેરશું, કારણ કે ગવારમાં આપણે ઉમેરેલી છે એટલે હળદરનું કલર આવી જશે. અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. આ આપણે સરસ મિક્સર જારની અંદર આપણાની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તૈયાર થઈ ગઈ છે ત્યાં સુધીમાં આપણે કુકરમાં એક સીટી પણ થઈ જશે. અહીંયા આપણે જોઈ લઈશું, અહીંયા આપણો ગુવાર મસ્ત એવો પાકી ગયો છે. આપણે એક જ સીટી કરી છે. તમારા કુકરમાં એક સીટીમાં ન થતું હોય તો 2 સીટી કરી લેવાની. આપણે સાઈડ ઉપર રાખી અને હવે આપણે આ ગુવારનો વઘાર કરી લઈશું. ગેસ ચાલુ કરી આપણે કઢાઈ રાખી દીધી છે અને એમાં 2 ચમચા જેટલું, 2 નાના ચમચા જેટલું તેલ ઉમેરશું અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે લસણની કળી ઉમેરી દઈશું, એને સેજ ગુલાબી થવા દેશું. અહીંયા સેજ ગુલાબી થઈ ગઈ છે તો 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, ચપટી જેટલો અજમો ઉમેરશું. ગેસ આપણે ધીમો કરીને આપણે જે પેસ્ટ તૈયાર કરેલી એ અહીંયા આપણે ઉમેરી દઈશું. આપણે મિક્સર જારની અંદર જે પેસ્ટ તૈયાર કરેલી થોડું પાણી ઉમેરીને એટલે આપણી પેસ્ટ બધી બહાર આવી જાય એટલે પાછું કાઢી સાતડી લેવાનું. આપણે મસાલો બધો બધો ઉમેરી દઈશું, થોડું પાણી ઉમેરીને. તમે વાટકાની અંદર પણ કાઢી શકો છો, પણ આમાંથી આમાં ને આમાંથી આમાં કરવા કરતાં મિક્સર જારની અંદર રાખી અને સીધું ડાયરેક્ટ આપણે વઘાર કરી લેવાનો. અને થોડું પાણી ઉમેરી અને ઉપરથી સાતડી લેવાનું આપણે. અહીંયા આપણે ગેસ ધીમો જ રાખેલો છે. ધીમા ગેસ ઉપર આપણે આ પેસ્ટને સાતળીએ છીએ. તેલ સરસ છૂટું પડવા લાગે એટલે જે ગુવાર બાફીને રાખેલો એ આપણે અહીંયા ઉમેરી દઈશું અને થોડું આપણે સ્વાદ મુજબ અહીંયા આપણે મીઠું ઉમેરશું. થોડું બાફવામાં ઉમેરેલું એટલે આપણે અહીંયા થોડું ધ્યાન રાખશું મીઠું ઉમેરવામાં.
પેસ્ટમાંથી આપણે મસાલો એકદમ સતળાઈ ગયો છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો અહીંયા આપણે ગુવારને ઉમેરી દઈશું. આપણે જે બાફેલું જે પાણી બચેલું અંદર એ પાણી સાથે જ ઉમેરી દઈશું, એમાં સરસ મીઠાશ હોય. ગુવારને આપણે પાણી સહિત જ ઉમેરી દીધો છે અહીંયા. અને આપણે એક ચમચી જે ગોળ લીધેલો એ અહીંયા આપણે ઉમેરી દઈશું. તમે અહીંયા ખાંડ પણ ઉમેરી શકો છો. મિક્સ કરીને આપણે ધીમા ગેસ ઉપર આને થોડી વાર થવા દેશું, એટલે સરસ મસાલો આપણા ગુવારની અંદર ચડી જાય ને ગોળ સરસ ભળી જાય આપણા ગુવારની અંદર. ધીમા ગેસ ઉપર આપણે એને થવા દીધું છે. સરસ ઉપરથી તેલ પણ છૂટું પડી ગયું છે અને ગોળ પણ સરસ મિક્સ થઈ ગયો છે અને આપણા ગુવાર સાથે મસાલો પણ સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે સર્વિંગ બાઉલમાં આપણે શાકને સર્વ કરી લઈશું. તો ટેસ્ટી એવું ગ્રેવીવાળું ગુવારનું શાક આપણું અહીંયા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.